મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગોરખપુરમાં નેક્સ્ટ જનરેશન જીએસટી પર સંવાદ કર્યો. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાઓએ ભારતીય અર્થવ્યવસ્થાને નવી દિશા આપવાની સાથે સાથે ખેડૂતો અને ઉદ્યોગ જગતને પણ મજબૂત બનાવ્યા છે, જેનાથી આત્મનિર્ભર ભારતનું સંકલ્પ સિદ્ધ થશે. શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગોરખપુર ખાતે ખાસ કાર્યક્રમમાં વેપારીઓ અને ગ્રાહકો સાથે નેક્સ્ટ જનરેશન જીએસટીના સંદર્ભમાં સંવાદ કર્યો. આ પ્રસંગે તેમણે વેપારીઓને વિનંતી કરી કે તેઓ જીએસટી ઘટાડેલા દરોનો લાભ ગ્રાહકો સુધી પહોંચાડે. આ પગલું અર્થવ્યવસ્થાને વેગ આપશે અને ખરીદ શક્તિમાં વધારો કરશે. આ સંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે નવા સુધારા હેઠળ જીવનરક્ષક દવાઓ, શૈક્ષણિક સામગ્રી અને ખેતી સંબંધિત વસ્તુઓ પરનો કર ઘટાડી 5% અથવા 0% કરવામાં આવ્યો છે, જે સામાન્ય જનતા માટે એક મોટી રાહત છે. તેમણે આ સુધારાઓને વડાપ્રધાન મોદી તરફથી દેશવાસીઓ માટે દિવાળીના ઉપહાર ગણાવ્યા અને કહ્યું, તેનાથી બજારમાં માંગ અને વપરાશ વધશે, જે નવા રોજગારનું સર્જન કરશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આત્મનિર્ભરતાના સંકલ્પને વધુ મજબૂત કરવા માટે વેપારીઓને તેમની દુકાનો પર "ગર્વથી કહો, આ સ્વદેશી છે" જેવા પોસ્ટર લગાવવા માટે પણ પ્રોત્સાહિત કર્યા. આ પહેલનો હેતુ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા અને ગ્રાહકોને જીએસટીના ફાયદાઓ વિશે જાગૃત કરવાનો છે.